હાલો તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ ને ઓમ નમો નારાયણ. કેમ છો બધા, મજામાં ને? તો અટાણે વાગી ગયા 8:30 ને આપણે અટાણે તો પરોઠા બનાવે દિવ્યા અને કૃષ્ણા. અમારે રેખાબેને બધી તૈયારી કરી હતી. અટાણામાં તો અમારે રેખાબેને ગલકાનું શાક બનાવી લીધું ને અમારે કપિલ અટાણમાં હજી મોઢા ધોઈ ધોઈ ને ટવાલ લઈને ઊભા. તો અહીંયા પરોઠા બનાવવાના ચાલુ છે.
હાલો બધાય પરોઠા છોડાવવા, બનાવવા નહીં.
સોડવા લાગો.
નાસ્તો કરવા નહીં, છોડાવવા હાલો.
તારે તો 10 એક્સ્ટ્રા રાખ્યા ને કા પરોઠા?
હા, મારા હાટુ એક્સ્ટ્રા જાય પીંડો એવડો.
વાહ.
તો
બધી જોયું ન હોય ને, આમ જ હોય.
દિવ્યાબેન વણતા જાય ને હું છોડાવતી જાઉં.
હાલો બધા હીરામણ કરવા.
તારે આઈ દે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મજામાં છે ને? કિરાણું કરવા હાલો.
ગરમમાં ગરમ પરોઠા.
ગરમમાં ગરમ શાક કર્યું ગલકાનું, ભોજાઈ ગલકા જેવી રે. પરોઠા, આથણું, રાયતા મરચા.
હાલો તો વાગ્યા અટાણે 9:30 ને અમે જઈએ બધા જુનાગઢ ફરવા. બધાય તૈયાર થઈ ગયા નાહી ધોઈને નાસ્તા કરીને. હવે જઈએ બધાય ફરવાના. મારે રેખાબેન છે ઘેરે, એને કીધું કે તમે ઘેરે રહ્યો ને અમે બધાય જઈએ ફરવા. તો બધાય તૈયાર થઈ અને ઊભી ગયા. કોઈ સેલ્ફી લે, કોઈ ફોટા પાડે, એવું બધું કરે. ઓલી નાયરા એમ કહે કે મારો જટ ફોટો પાડો.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આ બધી સેલ્ફી લેવાનું ને આમાં ચાલુ છે. મૈત્રી માના મંદિરે પૈગે લાગવા આવ્યા ને હવે નીકળવાની તૈયારીઓ હાલે બધાયને. હાલો, જેમ આગળ જાઉં એમ બતાવતા જાઉં જી, આમ સીન હારો હે બતાવવા જેવું ઈ. બરોબર ને કપિલ?
બરાબર બરાબર, તમારું થોડું કઈ ઘટે.
તો હાલો, કઈ આપણે કઈ ફોર વ્હીલમાં કે નથી જવાનું, આપણે ઠાઠું રિક્ષા ગોતવાની છે.
ભટ ભટ ભટ.
એ અમે બધા હામટા.
ગામડાની ફૂલ મોજ.
હા, ગામડાની ફૂલ મોજ ને ઠાઠું રિક્ષા ગોતી આગળ જઈએ બસ સ્ટેન્ડ.
ને માતાજી જો એકલા સાજી દયા જ છે માતાજી, એમાં કઈ ઘટતું જ નથી. માતાજી માની એમાં પૂરી રીતે દયા જ છે. તો ગમે ત્યાંથી લેવું ફોર વ્હીલ.
એટલે મોટરસાયકલ એકના વગરની બે છે, પણ હવે આમાં બીજો ડ્રાઈવર ક્યાં ગોતવા જાવ? અમારે ભાણેજ એક છે આખો કે અમારે કૃષ્ણાને દિવ્યાને તો કઈ આવડતું નથી, કઈ કે હાલો તમે.
તમે લઈ આવ્યા હો તો યાર.
હા.
હાલો તો ફટાફટ નીકળીએ હવે. આ બધા થાય ઉતામળા.
અમાર નાયરાને બહુ ઉતાવળ છે. જાવું નાયરા આપણે.
હાલો.
હાલો તો અમે પૂગી ગયા જુનાગઢ.
જુનાગઢની રવિવારીમાં.
જુનાગઢની રવિવારી તમે જોવો.
ફરીથી જોઈ લ્યો કેવી છે.
ફરીથી જોવો તમે. આપણે રાણાવાવ સોમવારે સોમવારીમાં જઈ ને આ જુનાગઢની રવિવારી. આમાં કદાચ ભૂલા પડી જાય ને તો આપણે આમાં કોઈ જડે નહીં.
મેરા જેવું કામકાજ છે બધું.
હે?
મેરા જેવું.
મેરા જેવું કામકાજ છે બધું.
કોક દીક ભૂલા પડી જાઓ તમે બધાય જુનાગઢની રવિવારીમાં.
હા.
બાકી અમે જો અટાણા સુધી ફર્યા, અડધું ફર્યા તો થાકી ગયા. હવે નાસ્તા પાણી કંઈક કરીએ, ભૂખ લાગી. અમાર નાયરા બેન રોવે કયું ના?
નાયરા કયું ની રોવે. જાઓ ગુજરી. હાલો તો અમે રવિવારીમાંથી ફરીને આવતા રહ્યા ને હવે બધા આવ્યા બપોરા કરવા, નાસ્તો કરવા. હાલો તમે બધા નાસ્તો કરવા.
ઘૂઘરા.
નાસ્તામાં છે સમોસા, ઘૂઘરા ને
ઘૂઘરા છે. કપિલ, ઓછા ખાઈજો. હા?
બે ડીશ, ત્રણ ડીશ તો જોઈએ મારે.
ઓછા ખાઈજો.
મગાવ્યા ઘૂઘરા.
હાલો તમે બધાય નાસ્તો કરવા. શું નામ છે આપણા નાસ્તો કરવા આવ્યા હોટલ?
હાર્દિક ફાસ્ટ ફૂડ, તળાવ દરવાજા,
જુનાગઢ.
હાલો તો નાસ્તો કરી લઈએ.
ના દેખાડો. મસ્ત મસ્ત ઘૂઘરા.
નાયરા. એ માથું વરાવે છે, માથું બગડી જાય ઘડીએ ઘડીએ.
મારી ઘરે વાળ છે ને. હાલો તો કરી લઈએ નાસ્તો.
કેટલા માણસ ઘણા બધા છે જો નાસ્તો કરે. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો ને એટલે બધા.
અહીંના ફેમસ ઘૂઘરા છે. તો ફાઇનલી આપણે બધાએ નાસ્તો કરી લીધો ને નાસ્તો કરીને આપણે પૂગી ગયા દામોદર કુંડે. તો તમે જોઈ શકો છો અહીંનો સીન કેવો મસ્ત આવે છે અને કેટલા લોકો છે અહીંયા. હા, ના હાથ પગ ને મેં તો ધોઈ લીધા, મારી માં ધોવે બરોબર ને. હવે પછી અહીં બધી પૈકે પૈકે લાગીને દિવસ થઈને બધે જઈને પછી અમારે જવાનું છે ભવનાથ. ભવનાથ જાઉં ત્યાંનું તમને બતાવ્યું. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો આ છે રેવતી કુંડ. હાલો તો અમે આવી ગયા મુચકુંદ ગુફા. દર્શન કરી આવ્યા હતી પાછા તો કોઈ જાણી કેદી આવી હું. જય ભોળાનાથ, દેવોના દેવ મહાદેવ.
ગણપતિ.
ગણપતિ બાપા.
રાહુ કેતુ. મહાકાળી, બટુક ભૈરવ, વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી, કુબેરદેવ, હનુમાન દાદા. જય શ્રી કૃષ્ણ.
इसको કૃષ્ણ ભગવાન.
ગુરુદત્ત ભગવાન.
ગુરુ દત્તાત્રેય, વાહ.
યમરાજ, ધર્મરાજ, સૂર્યદેવ, જય શ્રી ચામુંડામાં, હનુમાન દાદા, દેવ, શનિદેવ, શ્રી ગણપતિ, સિદ્ધિ વિનાયક. અહીંયા આપણા મહાદેવ, કોઠિયા બાપા, કાસબા બાપા અને મહાદેવ. અહીં અંદર એક ગુફા જાય. અહીંથી વાકુ વરીને જવાનું છે. અહીં અંદર ગુફા ગલી જાય. જય માતાજી. અન્નપૂર્ણા માતાજી.
તમને બધા હાલો, અન્નપૂર્ણમાના દર્શન કરી લીધા અને જો આવી રીતના આમ ગુફામાંથી નીકળી જવાનું ધીરે ધીરે. હવે કપિલ નો વારો આવી ગયો. કાળ ભૈરવ ને બટુક ભૈરવ બે પાહે પાહે બેઠા ને બે ને જોલ્યો પાહે પાહે બાજુમાં લાલિયા ધોકા પડ્યા. કેમ બાકી?
હાલો, તો ફાઇનલી આપણે ભવનાથ મહાદેવે પૂગી ગયા. તમે જોઈ શકો છો ભવનાથ મહાદેવ મંદિરનું સીન. જો કે અંદર તો વિડીયો ઉતારવાની ને બધી મનાઈ છે, એટલે બહારથી બતાવી દે હું તમને, બરોબર ને?
હા, બસ તમે જોઈ લ્યો બારોબારથી. અંદર હવે નથી લઈ જવાની મનાઈ છે.
બહારથી ઓલી મસ્ત શિવલિંગ મોટી બધી છે, એનો સીન કામ ઓછો આવે તો.
બાકી તમે દર્શન કરીએ નહીં હવે.
હા.
હાલો તો આપણે અંદર દર્શન કરી આવ્યા ને આ બારોબાર દુકાનો છે, એમાં તમે જોઈ લ્યો રુદ્રાક્ષ, રુદ્રાક્ષ મારાયું સ્પેશિયલ આપણા સાધુની હો. જોઈ શકો છો તમે, આ બધી મારાયુની દુકાનો છે. મારા જેવું તો આવું હોય ને તો હાવ ગાંડું થાય એમ છે. આ બધી મારાયું, આવી જ જાવ, આવવા જ માંડો. આ જોઈ લ્યો તમે મારાયુની દુકાન ને આ બધી ઘરણાની દુકાન છે ઓલી સાઈડ. આ બધી ઘરણાની દુકાન જોઈ લ્યો તમે. આ ઘરણા અહીં દેખાડ, અહીં આવીને આ બધા ઘરણા. ભવનાથ મહાદેવની મંદિરની હામું બધું અહીંયા ઘરણા જડે. આ પાછી ઓલી રુદ્રાક્ષની દુકાન જોઈ લ્યો. એક ઓલું હામું છે, સાંડલી હાર છે, એ કેવડો મોટો છે. હાલો ને ઝૂમણું બીજું હું જોઈ લ્યો. આ તો બધું તમે હજી આમ આગળ આવવા જ માંડો. અહીં જોઈ શકો છો તમે, અહીં બધી વસ્તુ ટોટલ જડે. હાથમાં પહેરવાના કડા, પછી ટંકોરી, દીવા કરવાનું દિવેલિયું, પછી કિશન, પછી મારાયું હાથમાં પહેરવાના, ઘણું જડે. હા, અહીં તો તમે બધા કઈ ખારો ટાઈમ લઈને આવજો ને દર્શન કરીને જઈજો મહાદેવના, એમ બધું લઈ જઈજો. હાલો તો અમે હવે જઈએ ઘેર, રખડી રખડી ઘરાણા.
ખાસ ફરી કે ને?
હા, હાંજ થઈ ગયો. કેટલાક વાગ્યા હે?
અત્યારે 5:45.
5:45 થયા. હવે ઘેર જઈએ ને આજ તો લગભગ કૂતા ભેગું હવાર ખાવાનું છે અમારે બધાયને, નાયરાને ને કાનાયરાને.
પોતા ભેરો હવાર હો આજ.
હા.
હવારના રખડી.
હવારના રખડી.
હજી તો એ અમુક અમુક થડ રહી ગયા.
હા, હજી ઘણું ફરવાનું રહી ગયું.
આ કઈ ગાડી છે? ઓડી ગાડી છે, કઈ છે?
ચાર બંગડી વાળી છે. કેટલી? ચાર બંગડી વાળી ઓડી.
ચાર બંગડી નું કઈ ન આવે. આ દેશી છે, દેશી.
દેશી છે તો.
ઠાઠો ઠાઠો રિક્ષા.
કે અમે તો આ મોજ કરીએ, પણ કપિલ જમાઈની આજે અમે મોજ કરવી કા?
મેં તમને કરાવી મોજ.
એમ ના ના હો, તમે કોઈ દી આમાં નથી બેઠા, અમે તો હાલતા બે.
તમે તો વીઆઈપી છે. અમારી પાસે રિક્ષા હતી આ.
હા, ઠાઠા પહેલી વાર બેઠા હો.
તો હાલો તો આપણો આજનો વિડીયો પૂરો થાય.
મોજ હો, મોજ.
જો ગમે તો
લાઈક.